નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો આજે અમે આવ્યા છીએ શેતલ મૈયા, કે જ્યાં આજે લોકો ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન કરવા આવી રહ્યા છે. તો આજે આપણે જોઈએ કે ત્યાં કેટલા લોકો અને કેટલા ઉત્સાહથી અને આનંદથી લોકો ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન કરવા માટે આવી રહ્યા છે. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા સારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. આ લોકો છે ગારિયાધારના મીઠા કુવા વિસ્તારના ઝાલાશેરી નવરાત્રિ નવરંગ મંડળના. અહીં લોકો પહેલાં ગણપતિ દાદાની પૂજા વિધિ કરે છે અને ત્યારબાદ વિસર્જન કરે છે. તો આ લોકો કેટલા ઉત્સાહથી પૂજન વિધિ કરી રહ્યા છે.
ગણપતિ બાપા મોર્યા.
મિત્રો, હવે જે પાર્ટી આવી રહી છે તે ગારિયાધારના સુખનાથ પ્લોટના કબીર ટેકરી વિસ્તારના ભાઈઓ છે, કે જેઓ ગણપતિ દાદાની મૂર્તિને ગાજતા વાજતા અને નાચતા કૂદતા શેત્રુંજી નદીના તટની અંદર ઉતરી રહ્યા છે.
મિત્રો, આ બહેનો છે પીપરડી ગામના, જેઓએ ગણપતિ દાદાની ધૂન બહુ સરસ રીતે ગાઈ હતી. તો સાંભળીએ આપણે એ ધૂન.
ગણપતિ જોર સે બોલો જય ગણપતિ, પ્રેમ સે બોલો જય ગણપતિ, જોર સે બોલો જય ગણપતિ, हमने बोला જય ગણપતિ, तुमने बोला જય ગણપતિ, પ્રેમ સે બોલો જય ગણપતિ, જોર સે બોલો જય ગણપતિ, ભાવ સે બોલો જય ગણપતિ. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, લાંબી સૂંઢ વાળા હોવે હોવે હોવે, લાંબી સૂંઢ વાળા ગણપતિ બાપા મોરિયા, લાંબી સૂંઢ વાળા ગણપતિ બાપા મોરિયા, મોરિયા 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 ગણપતિ બાપા મોરિયા, મોરિયા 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 ગણપતિ બાપા મોરિયા. ફાફડા કાન વાળા હોવે હોવે હોવે, ફાફડા કાન વાળા ગણપતિ બાપા મોરિયા, ફાફડા કાન વાળા ગણપતિ બાપા મોરિયા, મોરિયા મોરિયા મોરિયા.
ગણપતિ બાપા મોર્યા, મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. ઉંદર એનું વાહન, ઓવે ઓવે ઓવે, ઉંદર એનું વાહન, ગણપતિ બાપા મોર્યા. ઉંદર એનું વાહન, ગણપતિ બાપા મોર્યા. મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. પાર્વતીના જાયા, ઓવે ઓવે ઓવે, પાર્વતીના જાયા, ગણપતિ બાપા મોર્યા. પાર્વતીના જાયા, ગણપતિ બાપા મોર્યા. મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. એક દંત વાળા, ઓવે ઓવે ઓવે, એક દંત વાળા, ગણપતિ બાપા મોર્યા. એક દંત વાળા બાપા મોર્યા.
બોલો ગણપતિ દાદા જય બોલો.
બોલો ગણપતિ બાપાની જય!